નલિયામાં નાગરિક સંરક્ષણ સ્થાપના દિનની વિશેષ ઉજવણી. તાજેતરમાં નાગરિક સંરક્ષણના સ્થાપના દિન નિમિત્તે અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે નાગરિક સંરક્ષણ ટીમ દ્વારા સેવાકીય અને જાગૃતિલક્ષી કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના નાગરિક સંરક્ષણના વોર્ડન જગદીશભાઈ ઠક્કર દ્વારા સતત 6 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ 6 દિવસીય ઉજવણી દરમિયાન વીઆરટીઆઈ શાળા ખાતે વૃક્ષારોપણ, સાક્ષરતા અભિયાન અને સ્વચ્છતા અભિયાન જેવા સામાજિક ઉત્થાનના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ ઉપરાંત વેલા હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને નાગરિક સંરક્ષણ દળની કામગીરી, આપત્તિ વ્યવસ્થાપન અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. કાર્યક્રમના ભાગરૂપે વીએલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા નગરના મુખ્ય માર્ગો પર સવારે પ્રભાત ફેરી યોજવામાં આવી હતી. ત્યારબાદ લોકોમાં જાગૃતિ લાવવા અને સમાજને વ્યસન મુક્ત કરવાના ઉદ્દેશ્ય સાથે સૂત્રોચ્ચાર કરતી એક વિશાળ રેલી પણ કાઢવામાં આવી હતી. આ સમગ્ર આયોજનમાં વીઆરટીઆઈ શાળાના આચાર્ય રોજીબેન, રિયલ હાઈસ્કૂલના આચાર્ય પુરુષોત્તમભાઈ રાઠોડ અને રસિકભાઈ યાદવનો સવિશેષ સહયોગ પ્રાપ્ત થયો હતો. આ કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓ અને નગરજનોમાં રાષ્ટ્રભાવના અને સેવાકીય પ્રવૃત્તિઓ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.